નમસ્કાર મિત્રો ખાસ કરીને અંતર આપણે માહિતી આપવાની છે કે ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે જેમાં વાદળછાયું વાતાવરણ અમુક જગ્યાએ માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે એ વિશેની માહિતી આપું એ પહેલાં હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે બે ખેડૂત મીટિંગનું આયોજન કરેલું છે જેમાં પ્રથમ ખેડૂત મીટિંગ છે એ છે તારીખ ચાર ડિસેમ્બર બે અને બુધવાર સમય છે સાંજે ચાર કલાકે મિટિંગનું સ્થળ છે આહિર સમાજની વાડી ઘનશ્યામનગર ગામ છે ચોબારી તાલુકો બચાવ જિલ્લો કચ્છ બીજી છે તારીખ બે હજાર ચોવીસ શુક્રવાર સમય છે બપોરે ત્રણ કલાકે મિટિંગ નું સ્થળ છે અર્બુદા ડેરી ની બાજુમાં ગામ જેકડા તાલુકો સાંતલપુર અને જિલ્લો પાટણ આ બે માંથી જે મિટિંગ તમને નજીક પડતી હોય ત્યાં પધારજો આપણે ખેતીના હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની કરવાની છે છે પણ વાત માવઠાના વરસાદ અને વાતાવરણમાં પલટો આવવાની છે સૌ પ્રથમ તો આપણે એ જણાવી દઉં ઘણા સમય પહેલા આપણે એક અનુમાન આપ્યું હતું કે ગુજરાતના હવામાનમાં પલટો આવશે જેમાં ખાસ કરીને ત્રણ ડિસેમ્બર થી લઈને નવ ડિસેમ્બર વચ્ચે આપણું વાતાવરણ છે એમાં ફેરફાર જોવા મળશે અને આપણે ઝાપટાઓ પડી શકે છે કયા વિસ્તારમાં ઝાપટા પડવાના છે કેવા જે થી પૂર્વ દિશામાં અને શ્રીલંકા થી ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાની અંદર જે સાયક્લોન ક્રિએટ થયું હતું એ સાયક્લોનનું નામ છે ફેન્જલ એ સાયક્લોન તમિલનાડુ ઉપર લેન્ડફોલ કરી અને આગળ વધી રહ્યું છે એ સાયક્લોનને કારણે દક્ષિણ ભારતના તમિલનાડુ પુડુચેરી છે કેરળ હોય અથવા તો કર્ણાટક જેવા વિસ્તારો છે એમાં ખુબ ધોધમાર વરસાદો પણ નોંધાયા છે અને

કેટેગરી છે એટલે વેલ માર્ક પ્રોગ્રેસર ની કેટેગરી ની અંદર એ સિસ્ટમ છે એ કર્ણાટક થી પશ્ચિમ દિશામાં અરબ સાગર ની અંદર સક્રિય છે અત્યારે હવે થોડીક ઉત્તર તરફ અને વધારે પડતા એ પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે જોકે આને કારણે ગુજરાતનો કોઈ મોટો ખતરો નથી પણ હવે આજથી પણ ઘણા વિસ્તારોની અંદર હવામાનમાં હવામાનમાં છે આજે ડિસેમ્બર અને હજુ સુધી ગુજરાતના જોવા મળે તેવી શક્યતાઓ છે જોકે ઓવર ઓલ ગુજરાતમાં તમામ વિસ્તારોની આની અસર નથી થવાની કે તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું નથી પણ ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ થશે લગભગ સાહીઠ ટકા આસપાસ વિસ્તારને તો આવરી લેશે અને અમુક વિસ્તારમાં માવઠાના ઝાપટાની શક્યતાઓ છે સૌપ્રથમ તો જે માવઠાના ઝાપટાની શક્યતાઓ છે એની વાત કરવા દે તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં ઝાપટાની શક્યતાઓ છે જેમાં દાહોદ ગોધરા અને છોટા ઉદેપુર જે મધ્યપ્રદેશ બોર્ડર છે ત્યાં પણ હળવા સામાન્ય છૂટાછવાયા માવઠાઓ માવઠાના ઝાપટા છે એ પડી શકે જો કે આ જે ત્રણ જિલ્લા છે દાહોદ ગોધરા છોટા ઉદેપુર એ ત્રણ જિલ્લામાં જે છાટા છૂટીની શક્યતાઓ છે એટલે સમગ્ર ત્રણે ત્રણ જિલ્લામાં પણ પડે બે પાંચ ગામમાં પડે બે પાંચ ગામમાં ન પડે એવી રીતે છૂટાછવાયા અને એકદમ હળવા સામાન્ય હશે કે જેને કારણે કોઈ ખેતી પાકને કે આપણે બીજા કોઈ માલ મિલકતને નુકસાન થાય તેવી સંભાવનાઓ નથી પણ છૂટાછવાયા ઝાપટાઓ ચોક્કસ ત્યાં જોવા મળશે એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ ઘણા બધા વિસ્તારોની અંદર

છે જેમાં હળવા સામાન્ય છૂટા છવાયા છાટછૂટ થઈ શકે છે એટલે દક્ષિણ ગુજરાત ઉના હોય કોઈ સુત્રાપાડા થી લઈ અને છેદ સોમનાથ સુધી તાળાળા સોમનાથ એટલે કહી શકાય કે મહુવાના દરિયાકાંઠાથી લઈ અને સોમનાથના દરિયા દરિયાકાંઠા સુધીના અમુક ગામડાઓમાં છાટા છૂટી એકદમ હળવી થઈ શકે છે જોકે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા ઘણી વખત

વાતાવરણમાં આવશે તો અને જગ્યા ઘાટા વાદળથી જશે જોકે બીજા વિસ્તારોની અંદર જે વાદળછાયું વાતાવરણ થશે જેમાં સૌરાષ્ટ્ર હોય દક્ષિણ ગુજરાત હોય મધ્ય ગુજરાતના અમુક ભાગો અને કચ્છના પણ અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થઈ શકે છે ઉત્તર ગુજરાતમાં એકદમ હળવા છૂટા છવાયા સ્થળે કોઈ જગ્યાએ વાદળ જોવા મળશે બાકી ઉત્તર ગુજરાતમાં બહુ વાદળ વાતાવરણ નહીં જોવા મળે વાદળ વાતાવરણને કારણે તમને એવું લાગશે કે કદાચ મોટું માવઠું થાય એવી શક્યતાઓ છે પણ આમાં કોઈ મોટા માવઠાની શક્યતાઓ નથી માત્ર વાદળ થશે ને વાદળને કારણે એક ડર ઉભો થશે બાકી કોઈ મોટા માવઠાની શક્યતાઓ નથી જેવી દરેક મિત્રોએ નોંધ લેવાની છે એટલે આ પ્રકારનું હવામાન રહેવાનું છે છ સાત તારીખ પછીથી ફરીથી ગુજરાતનું હવામાન ચોખ્ખું થશે અને રાબેતા મુજબનો શિયાળો છે એ આગળ વધે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને આ